તો મિત્રો, હવે ચોમાસાના પડઘમ વાગી રહ્યા છે. હવામાન વિભાગે ભારતની દક્ષિણ ભૂમિ ઉપર એટલે કે આંદામાન નિકોબાર ટાપુઓમાં નિકોબાર ટાપુ અને દક્ષિણ આંદામાન સમુદ્રમાં ઓગણીસ વીસ મે ચોમાસું પહોંચી જાય તેવી જાહેરાત પણ કરી દીધી છે. તો આજે આપણે વાત કરવાના છીએ કેરળમાં ચોમાસું ક્યારે પહોંચશે અને ગુજરાતમાં ચોમાસું પહોંચવાની તારીખ અને તેની સાથે જૂન મહિનામાં ગુજરાતમાં કેવો વરસાદ પડી શકે. ખૂબ અગત્યનો વીડિયો, ખૂબ જ શોર્ટમાં માહિતી આપશું. તો પહેલા જ નવા મિત્રો હોય વીડિયો લાઈક કરી અને ચેનલ ખાસ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. શરૂઆત કરીએ આપણે તો જે મહત્વના પેરામીટરો જે આપણે પાછલી અપડેટોમાં પણ જણાવ્યા હતા તે મુજબ જે અલનીનો, લાનીનાની સ્થિતિ અને આયોડીનની સ્થિતિ વિશે જાણીએ તો અત્યારે લાનીનાની સ્થિતિ તરફ આગળ વધી રહ્યું છે. જે નીનો થ્રી પોઈન્ટ ફોર રિજિયનનું પેસિફિકમાં જે તાપમાન હોય છે તે અને અત્યારે એક ન્યુટ્રલ ફેઝમાં આવી ગયું છે. અને આગામી સમય માટે વાત કરીએ આપણે તો આગામી ત્રણ મહિના ચાર મહિના સુધી હજુ ન્યુટ્રલ ફેઝમાં જ રહે તેવું લાગી રહ્યું છે. એટલે કે ટ્રાન્ઝિશન પીરિયડ ન્યુટ્રલમાંથી લા નીના તરફ જવાનો ટ્રાન્ઝિશન પીરિયડ આપણા ચોમાસા દરમિયાન રહેશે અને ચોમાસામાં વિધિવત રીતે લા નીના સ્થાપિત થવાની જાહેરાત થાય તેવી શક્યતાઓ ખૂબ જ ઓછી. એટલે કે ઓક્ટોબર પહેલા લા નીના સ્થાપિત થશે નહીં, પરંતુ લા નીના જેવી સ્થિતિઓ જરૂરથી રહેશે, તો એક પોઝિટિવ ફેક્ટર ગણી શકાય. અને આયોડીની વાત કરીએ તો આયોડી અત્યારે પોઝિટિવ થઈ ગયો છે અને આગામી બે મહિના સુધી પોઝિટિવ રહેશે. ત્યારબાદ ઓગસ્ટ સપ્ટેમ્બરમાં ફરીથી ન્યુટ્રલ તરફ જઈ શકે, તો આ પણ એક પોઝિટિવ ફેક્ટર ગણી શકાય. તો આના આધારે આપણે આગળ વાત કરીએ તો અત્યારની સ્થિતિઓ એવું ઇન્ડિકેટ કરી રહી છે કે જૂન મહિનાની પહેલા જ એટલે કે ત્રીસ એકત્રીસ મે ચોમાસું કેરળમાં પહોંચી જશે. ત્રીસ એકત્રીસ મે, એક બે દિવસ આગળ પાછળ આ તારીખોમાં હવામાન વિભાગ ચોમાસું કેરળમાં પહોંચી ગયાની જાહેરાત કરી શકે છે. ત્યારબાદની વાત કરીએ તો ચોમાસું ઝડપથી આગળ વધશે અને આઠ જૂન સુધીમાં મુંબઈ સુધી પહોંચી જશે. ત્યારબાદ જે દર વખતે થાય છે તે મુજબ થઈ શકે છે, એટલે કે ચોમાસાની ગતિ ધીમી પડી શકે. જૂન મહિનાના બીજા અઠવાડિયામાં ચોમાસાની ગતિ થોડી ધીમી પડી શકે, પરંતુ ત્યારબાદ પંદર જૂનથી ફરીથી તેમાં ગતિ આવી શકે અને ઝડપથી ચોમાસું આગળ વધશે. ગુજરાતમાં ચોમાસાની તારીખો કઈ રહેશે, ચોમાસું બેસવાની તારીખો કઈ રહેશે તેની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં પંદર જૂનથી લઈ અને અઢાર જૂન વચ્ચે ચોમાસાનું આગમન થઈ શકે છે સુરત સુધીના વિસ્તારોમાં. તેની સાથે દક્ષિણ સૌરાષ્ટ્રમાં પણ આ તારીખોમાં ચોમાસાનું આગમન થઈ શકે અને ચોમાસું સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોને બાવીસ જૂન સુધીમાં કવર કરી લે. અમદાવાદ સુધી ગુજરાતમાં બાવીસ જૂન સુધીમાં ચોમાસું પહોંચી શકે.
અને ત્યારબાદ વધુ થોડી ધીમી ગતિ થઈ શકે, પરંતુ આ વખતે આપણને એવું લાગી રહ્યું છે કે જૂન મહિનાના અંત સુધીમાં લગભગ સમગ્ર ગુજરાતને ચોમાસું કવર કરી લેશે. આ તારીખોમાં થોડોક ફેરફાર શક્ય છે. અત્યારે લાંબા ગાળાનું આગોતરું એંધાણ ગણીને ચાલવું. હવે વરસાદની વાત કરીએ આપણે, દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં જૂન મહિનાના અંત સુધીમાં નોર્મલથી થોડો વધુ વરસાદ પડી શકે અને ઉત્તર ગુજરાત, કચ્છ અને પૂર્વ ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે તેમાં નોર્મલથી થોડો ઓછો વરસાદ પણ જૂન મહિનાના અંત સુધીમાં નોંધાઈ શકે. અહીં એક વાત ખાસ ધ્યાનમાં રાખવી કે આપણે પાછલા ઘણા વર્ષોનો જે અનુભવ છે તે મુજબ ગુજરાતમાં જૂન મહિનામાં જે ચોમાસું બેસે છે તે એક ફોર્માલિટી હોય છે, બેસવા ખાતર બેસી જાય છે. જૂન મહિનામાં ખાસ કોઈ મોટો વરસાદનો રાઉન્ડ આવતો નથી. જુલાઈ મહિનાથી સાચું ચોમાસું ગુજરાતમાં શરૂ થાય છે, સિવાય કે દક્ષિણ ગુજરાત. તો આ વખતે પણ જો થોડી વધઘટ રહે, કોઈ વિસ્તારોમાં ઘટ રહે તો કાંઈ મૂંઝાવાની જરૂર નથી, તેમાં કોઈ પ્રોબ્લેમ થાય તેવું હાલ લાગતું નથી. જુલાઈ મહિનાથી ચોમાસું જોર પકડી શકે. તો આ મુજબ ચોમાસું આગળ વધશે અને આમાં થોડો ફેરફાર કઈ રીતે શક્ય છે તે સમજાવી દઉં કે જે નોર્મલ જે મોટા પેરામીટર આપણે વાત કરી લાંબા ગાળાના, તે સિવાય રિયલ ટાઈમ પેરામીટર એટલે કે મેડન જુલિયન ઓસિલેશન અને મિઝો મોન્સૂન ઇન્ટ્રાસિઝનલ ઓસિલેશન, આ જે રિયલ ટાઈમ પેરામીટર હોય છે તે ટાઈમે કેટલું આપણને સપોર્ટ કરે છે તેના ઉપર વરસાદનો જે તે સમયના વરસાદનો આધાર રહેલો હોય છે. આપણે અત્યારે એવું ધારીને આગળ ચાલી રહ્યા છીએ કે એમજેઓ આપણને જૂન મહિનામાં મધ્યમ સપોર્ટ આપશે, એટલે કે નેગેટિવ પણ નહીં અને પોઝિટિવ પણ નહીં તેવો સપોર્ટ આપશે. તેને લઈને એક નોર્મલ તારીખોમાં ચોમાસું આગળ વધી અને એક નોર્મલ વરસાદ સાથે જૂન મહિનો પૂરો થઈ શકે. જો એમજેઓમાં કોઈ ફેરફાર થશે તો આગળ પાછળ થઈ શકે અને એમજેઓનું ખૂબ આગળથી અનુમાન આપવું કે આગાહી આપવી શક્ય નથી હોતી, દસ દિવસ અગાઉ જ તેનો ખ્યાલ આવતો હોય છે. તો આગળ આમાં કંઈ ફેરફાર હશે તો આપણે ખાસ જણાવશું. અને અત્યારે જે આપણે માવઠું ચાલી રહ્યું છે ગુજરાતમાં, તેમાં ગઈકાલે જે મોટો ફેરફાર થયો આગાહીમાં, જે સૌરાષ્ટ્રમાં ખાસ શક્યતાઓ હતી તે મુજબનો કોઈ વરસાદ નોંધાયો નથી. તો આવો ફેરફાર ક્યારેક થઈ શકે તેવી તૈયારીમાં રહેવું હંમેશા. ક્યારેક ક્યારેક આવા ફેરફારો મોડેલોમાં અને ચાર્ટમાં થઈ શકતા હોય છે. તો આગળ હજુ બે દિવસ માવઠાની શક્યતાઓ, છૂટાછવાયા વરસાદની શક્યતાઓ સૌરાષ્ટ્ર, કચ્છ સહિત ગુજરાત વિસ્તારમાં રહેલી છે. ખૂબ ઓછા વિસ્તારો રહેશે, પરંતુ હજુ બે દિવસ તૈયારી રાખવી. આગળ ખાસ અપડેટો આવતી રહેશે. વાવાઝોડાની વાત કરીએ તો વાવાઝોડું બંગાળની ખાડીમાં બનવાની શક્યતા ગણી શકાય મે મહિનાના છેલ્લા અઠવાડિયામાં. અરબ સાગરમાં હાલ પૂરતી શક્યતા નથી, પરંતુ નહીં બને તેવું પણ નથી. અરબ સાગરમાં જૂનના પહેલા અઠવાડિયામાં એક સિસ્ટમ બનવાની શક્યતા છે. હવે આ સિસ્ટમ વાવાઝોડામાં પરિણમશે કે નહીં તે આગળ જતા ખબર પડશે, તો તેની પણ ખાસ અપડેટ આગળ આપવામાં આવશે. તો આ માહિતી કેવી લાગી ખાસ કહેજો. આગળના ફેરફારો માટે ચેનલ ખાસ સબસ્ક્રાઇબ કરવાનું, વિડીયો લાઈક કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.